20,000 રૂપિયા વ્યાજે લેવાના બદલામાં યુવકને મળ્યું મોત. વ્યાજખોરોએ પિતાનો બદલો દીકરાના મોતથી લીધો. રાજકોટમાં તો વ્યાજખોરોને પોલીસનો ભય જ ન હોય તેમ બેફામ બની રહ્યા છે, ત્યારે વ્યાજખોરોની વધુ એક ઘટનામાં ગઈકાલે મોડી રાત્રે શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વ્યાજના પૈસાની લેતી દેતી મામલે 23 વર્ષીય યુવકને વ્યાજખોર પિતા પુત્રોએ છરીના ચાર ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવાનો બનાવ સામે આવતા ખળભળાટ મચી જવા પામી હતી. જ્યારે મૃતકની માતાને પણ પાઇપથી ફટકારવામાં આવતા હત્યાનો પ્રયાસ કરતા સારવાર ખાતે ખસેડવામાં આવી હતી. વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.